નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન, જેમનો પાઠ 19 ભારત લોક જીવન, જેમનું મિત્રો આજે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશનની ચર્ચા આ વિડીયો લેક્ચરમાં કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આપણી ચેનલમાં તમને આવી રીતના આ પાઠની સમજૂતી, એનું સ્વાધ્યાય સોલ્યુશન, એનું ગાલા સ્વાધ્યાય પોથી, આવી રીતના દરેક વિષયના તમને મટીરિયલ છે એ મળતું રહેશે. તો બેલ આઇકન ઓન રાખજો, જેથી કરીને સરળતાથી નોટિફિકેશન દ્વારા ખ્યાલ આવી જાય. ચલો, પ્રશ્નના 2-3 વાક્યમાં જવાબ આપો. તો ભારતમાં લોકોમાં કેવી કેવી ભિન્નતા જોવા મળે? તો કે ભારતમાં લોકોમાં ખોરાક, પહેરવેશ, રહેઠાણ, ભાષા, બોલી, ઉત્સવો, ધર્મ વગેરે ભિન્નતાઓ જોવા મળે છે. દક્ષિણ ભારતમાં બોલાતી ભાષાઓમાં કયા કુળની છે? તો કે દક્ષિણ ભારતમાં બોલાતી ભાષાઓ દ્રવિડ કુળની છે. આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં તેલુગુ, કર્ણાટકમાં કન્નડ, તમિલનાડુમાં તમિલ અને કેરળમાં મલયાલમ ભાષા બોલાય છે. બિહારની મુખ્ય ભાષા તથા બોલી જણાવો. તો બિહારની મુખ્ય ભાષા હિન્દી છે. મૈથિલી, ભોજપુરી, માગધી વગેરે બિહારની બોલીઓ છે. મિત્રો, આગળ વધીએ એ પહેલા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપણી એપ્લિકેશનની લિંક છે, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરો, અથવા તો પ્લે સ્ટોર, હા, જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, તો ત્યાં તમારે છે એ શું કરવાનું છે? તો કે પ્લે સ્ટોરમાં છે એ આ તમારે સર્ચ કરવાની Ved Digital Education, ઇન્સ્ટોલ કરી લેવાની. રેડી? હા, ઇન્સ્ટોલ કરી લેશો એટલે પછી ઓપન કરશો એટલે મોબાઈલ નંબર નાખશો એટલે ઓટીપી આવશે, ઓટીપી નાખી દેવાના. એટલે ઓટીપી નાખશો એટલે તમને લોગિન થઈ જશે. જો અહીંયા શું મળશે? તો કે જે ખાસ, જો કે બધા વિદ્યાર્થી, ઘણા વિદ્યાર્થી લઈ લીધું છે, પણ અહીંયા તમને ખાસ વિજ્ઞાન નવા અભ્યાસક્રમ મુજબ સામાજિક વિજ્ઞાન, તો આ વિષયો મિત્રો છે એમનું તમને શું મળશે? સચિત્ર સાથે, શોર્ટકટ સાથે તમને અહીં પીડીએફ મટીરિયલ મળી જશે, એ પણ તમે મેળવી શકશો. પરીક્ષા સમયે તમને પેપરો મુકાઈ ગયા છે, એ પણ સમયે મળી જશે. બધું જ તમને અહીંયા મળી જશે. રેડી? અહીંયા તમને ગુજરાત સરકાર દ્વારા જે એકમ કસોટી લેવાય છે એના પેપરો, એમનું સોલ્યુશન, એની પીડીએફો, એવું બધું જ તમને અહીંથી મળી જશે. અહીંયા છે એ ખાસ તમે ક્લિક કરશો એટલે ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે. જુઓ, તમારે જે તે ધોરણમાં જવાનું એના વિષય ખુલશે, જે વિષયમાં તમે જશો એના પાઠ ખુલશે. ક્લિક કરશો એટલે જો પાઠની સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, હા, આ સિવાય અભ્યાસ સોલ્યુશન જેમ આવતું હોય એ, પછી તો કે સ્વાધ્યાયન પોથી. તો આવી રીતના મિત્રો દરેક વસ્તુ તમને અહીંથી મળી જશે. રેડી? તો તમે આવી રીતના ધોરણ, જો કે મિત્રો આપણી ચેનલમાં ધોરણ 3 થી 12 સુધીનું મટીરિયલ છે અને બધા જ વિષય છે. રેડી? તો તમારા મિત્ર, સગા સંબંધી, ભાઈ બહેન હોય કે બધાને તમે શેર કરો જે ભણતા હોય, જેથી કરીને આપણે દરેક જરૂરિયાતમંદ વિદ્યાર્થી સુધી પહોંચી શકીએ અને એ લોકો પણ આ ફ્રી એજ્યુકેશનનો લાભ લઈ શકે.
ચાલો, નીચેના પ્રશ્નોના ટૂંક નોંધ લખો. તો પૂર્વ ભારતમાં રાજ્યો તથા બંગાળમાં પુરુષો અને સ્ત્રીઓનો પહેરવેશ. તો બિહાર, ઝારખંડ, છત્તીસગઢ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, મેઘાલય વગેરે ભારતના રાજ્યો છે. બંગાળી પુરુષ પાટલીવાળું ધોતિયું અને રેશમી ઝભ્ભો પહેરે છે, જ્યારે સ્ત્રીઓ વિશિષ્ટ ધબથી છે બંગાળી સાડી પહેરે છે. પશ્ચિમ ભારતના તહેવારો. તો પશ્ચિમ ભારતમાં રાજસ્થાનમાં હોળી અને ગણગોર જેના તહેવારો, મહારાષ્ટ્રમાં ગણેશ ચતુર્થીના તહેવારો, મધ્યપ્રદેશમાં શિવરાત્રિના તહેવારો ધામધૂમથી ઉજવાય છે. પશ્ચિમ ભારતમાં બધા રાજ્યના લોકો દિવાળી, નવરાત્રિ, શિવરાત્રિ, દશેરા, ગણેશ ચતુર્થી, ઈદ, મોહરમ, નાતાલ, મહાવીર જયંતિ, પતેતી, ચેતીચાંદ વગેરે તહેવારો ઉજવે છે. ચલો, વિકલ્પ આપો, સાચો વિકલ્પમાંથી પ્રશ્ન જવાબ આપો. કેવા તાપમાનવાળા પ્રદેશમાં લોકોનો પહેરવેશ સુતરાઉ અને આછા રંગવાળો હોય છે? તો આપણે જવાબ જોઈએ છે. તો જોઈએ જવાબ ઓપ્શન એ, વધુ. વધુ તાપમાનવાળા પ્રદેશ હોય તો ત્યાંનો લોકોનો પહેરવેશ કેવો હોય? સુતરાઉ કાપડ અને આછા રંગવાળો હોય છે. બીજો સવાલ છે, ઊંટને ચામડામાંથી બનેલા પગરખા મુખ્યત્વે કયા રાજ્યના લોકો પહેરે છે? તો ઓપ્શન બી, રાજસ્થાન. અને આમ બી ઊંટ આવે એટલે રણ આવે, રણ આવે, સોરી, ઊંટ આવે એટલે રણ યાદ આવે, રણ યાદ આવે એટલે આપણું એક જ રાજ્ય આવે, કયું? રાજસ્થાન યાદ આવે. રેડી? એટલે આપણે રાજસ્થાન રાજ્યની વાત છે, ગુજરાતમાં રણ છે, કચ્છમાં પણ ખાસ રાજસ્થાન યાદ રાખવાનું છે. ચાલો, ગોવામાં કઈ ભાષા બોલાય છે? તો કોંકણી આવશે. કઈ આવશે? કોંકણી, ડી. ચાલો નેક્સ્ટ, કયા રાજ્યના લોકો જાત જાતના પરોઠા આરોગે છે? તો કે ઓપ્શન ડી, પંજાબ. આ ખાસ બીજું લચ્છી પણ જાણીતી હો. ચાલો, માઘ મેળો ક્યાં ભરાય છે? તો કે ઓપ્શન સી, અલ્હાબાદમાં. ક્યાં? અલ્હાબાદમાં. નેક્સ્ટ પ્રશ્ન છે, પોંગલ કયા રાજ્યનો મુખ્ય તહેવાર છે? તો કે તમિલનાડુ, ઓપ્શન બી. કયા રાજ્યનો છે? તમિલનાડુનો છે. ચાલો, ઉત્તરાખંડ કેવું ભૂપૃષ્ઠ ધરાવે છે? તો કે ઓપ્શન બી, પર્વતીય. કેવું ધરાવે છે? પર્વતીય. તો મિત્રો, અહીંયા આપણે સંપૂર્ણ સ્વાધ્યાયના સોલ્યુશનની ચર્ચા કરી. તો આવી જ રીતના આપણે દરેક વિષયના પાઠની સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પેપરો, આવું તમામ મટીરિયલ આપણી ચેનલમાં મૂકતા રહીશું. તો બેલ આઇકન ઓન રાખજો અને એપ્લિકેશન ડાઉનલોડ રાખજો અને તમારા મિત્રોને શેર રાખજો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.